હેલો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. તો દોસ્તો, આપણે થોડાક ટાઈમ પહેલાં આ કપાસમાં દવા મારેલી, તો શું કહેવાય પેલી લીલા સુસિયા સુસિયા શું કે એ કંઈક આવી ગયું હતું, તો એમાં આપણે દવા મારેલી. તો અત્યારે એનું રિઝલ્ટ ચેક કરવા માટે આવ્યા છે ખેતરમાં. અને તમારે કેવો કપાસ છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જે બી ભાઈઓ મહેનત કરતા હોય તો મહેનત કરો અને કંઈ ખોટું કામ ના કરતા, કેમ કે આજકાલ વીડિયો બહુ બધા ઝાઝા આવે છે ને બધું શું શું કહેવું, પણ બસ આપણે મજૂરી કરવા આવ્યા છે તો આપણે શાંતિથી આપણે કામ કરી અને જવું, ખોટું કરવું નહીં, ખોટું સાંભળવું નહીં. કોઈ બી શેઠિયા ખોટું કરે તો તરત કોઈ બી આપણા કાર્યકર્તાઓને આગળ જાણ કરવી, વીડિયો તાકીદ બનાવીને સપોર્ટ મેળવી શકાય આપણે. તો ચાલો એ વાત પર વીડિયો આપણે ફરી એકવાર બીજો નવો લાવશું. અને અત્યારે આપણે જોઈએ આપણો કપાસ, જોઈ શકો દોસ્તો. ને વધારે થોડી કોકડ વધારે આવી ગઈ છે, હવે દેખાતા તો નથી આમાં સુસિયા. તમારે કેવો કપાસ છે દોસ્તો કમેન્ટ કરીને કહેજો. આપણે કંઈક આવો છે, હજી આગળ થોડોક આપણી બરાબર થઈ ગયો છે, પણ અત્યારે થોડોક નાનો છે, આગળ જઈને જોઈએ. અને દોસ્તો ખાસ એક વાત એ કે ઘણા ભાઈઓ રોજડાના કારણથી ખેતરમાં ઝટકા મૂકતા હોય, તો દોસ્તો શેઠિયાઓને કહેજો ઝટકો જ મૂકે, કેમ કે ઘણા બધા આપણા ભાઈઓ આ ઝટકાના ચક્કરમાં શોટ મૂકી દે અને એના ચક્કરમાં ખુદ જ ધ્યાન નથી રહેતું ને પોતે જ એ ઝટકાની દોરીની અંદર આવી જાય છે અને ઘણાનું અવસાન પણ થયું એના કારણથી. તો ઘણા બધા એવા કેસ છે, તો મહેરબાની કરીને એટલું ધ્યાન રાખો કે કોઈ બી પાકો શોટ ના મૂકતા, ખાસ કાળજી રાખવી એમાં, કેમ કે ઘણા બધા ભાઈઓનું એમાં ઓલું થયું છે. અને શેઠિયાઓને તો શું છે, શેઠિયા અમુક નહીં લાવી આલતા હોય તો એને રિક્વેસ્ટ કરજો, અને બાકી શોટ ના મૂકવું, ખાઈ જતા હોય તો ભલે ખાઈ જાય, પણ મહેરબાની કરીને પાકો શોટ ના મૂકવો. આપણે તો જોઈ શકો છો ઝટકા દોરીથી તો આપણે શોટ મૂકીએ અને આમાં ઝટકો જ આપણે જાય છે, બીજું કંઈ જ નહીં. પાકો શોટ મૂકતા જ નથી, કેમ કે આપણને ખબર છે કે કોઈ ક્યારેક ને ક્યારેક તો એમાં આવી જ જાય, તો એ ધ્યાન રાખવું એક.